એ પ્રમાણે દેવર્ષિ નારદનો પૂર્વ જન્મ તથા કર્મ સાંભળી સત્યવતીના પુત્ર વ્યાસે ફરી તેમને પૂછ્યું વ્યાસે પૂછ્યું તમને જ્ઞાનનો ઉપદેશ કરનારા તે સન્યાસીઓથી ત્યાંથી દૂર દેશમાં ગયા તે પછી બાલ્યાવસ્થામાં રહેલા તમે શું કર્યું હે બ્રહ્માના પુત્ર તમે પાછલી વય કઈ રીતે કાઢી અને કાળ આવતા એ શરીરને તમે કઈ રીતે ત્યજ્યું હે દેવોમાં શ્રેષ્ઠ સર્વનો વિનાશ કરનારા આ કાળે તમારા પૂર્વ જન્મના આ સ્મરણનો નાશ કેમ ન કર્યો નારદે કહ્યું મને જ્ઞાનોપદેશ કરનારા તે સંન્યાસોથી ત્યાંથી દૂર દેશમાં ગયા ત્યારે બાલ્યાવસ્થામાં રહેલા મેં આ પ્રમાણે કર્યું હતું મારી માતાને હું એક જ પુત્ર હતો વળી તે અજ્ઞાન સ્ત્રી જાતિ અને તેમાં પણ દાસી હતી મારા સિવાય તેનો કોઈ આધાર ન હતો તેથી તે મારામાં પુત્ર સ્નેહથી બંધાય તે મારું યોગ ક્ષેમ ઈચ્છતી હતી પણ પરતંત્ર હતી તેથી મારું યોગ ક્ષેમ કરવા સમર્થ ન હતી લાકડાની પુતળીની જેમ તેના દોરી સંચાર કરનારને વસ હોય છે તેમ આ જગત ઈશ્વરને વસ છે હું પણ માતાનો સ્નેહ ક્યારેય વિરામ પામે એની રાહ જોતો એ બ્રહ્મજ્ઞાની ઋષિઓ પાસે રહેતો હતો વળી પાંચ વર્ષનો બાળક હું દિશા દેશ તથા કાળથી અજાણ્યો પણ હતો એક સમયે રાતે મારી માતા ગાય દોવા ઘરમાંથી બહાર નીકળેલી તે બિચારીના પગ તળે દબાયેલો એક સર્પ કાળથી પ્રેરાય કરડ્યું અને તે મરણ પામી તે વખતે મેં તો ભક્તોનું કલ્યાણ કરતા ગામડા ગાયો તથા રબારી ને રહેવાના સ્થળો રત્નો વગેરે ખાણો ખેડૂતોના ગામ પર્વતની સમીપના ગામો વાડીઓ જંગલો બગીચાઓ જાત જાતની ધાતુઓ વડે રંગબેરંગી પહાડો હાથીઓએ ભાંગી નાખેલી ડાળીઓમાં વૃક્ષો પવિત્ર જળવાળા જળાશયો અને દેવોએ સેવેલા કમળોવાળા સરોવરો સર્વરો કે જેઓ જાત જાતના પક્ષીઓના શબ્દોથી અને આમ તેમ ભમતા ભમરાઓ વડે સોંપતા હતા એ સર્વને મેં એકલાને જ ઓળંગ્યા તેવામાં એક મોટું જંગલ મેં જોયું એ વરુ વાંસ તથા કાસડોના થુમડાથી અને દરભો તથા પોલા વાંસથી દુર્ગમ હતું દુઃસહ ભયંકર સર્પો અને કુવોળો તથા શિયાળાનું ક્રીડાસ્થાન હતું મારી ઇન્દ્રિય અને શરીર થાકી ગયા હતા મને ઘણી તરસ અને ભૂખ પણ લાગ્યા હતા જેથી નદીના એક ધારામાં નાહી અને પાણી પીને મેં થાક ઉતાર્યું પછી એ નિર્જન વનમાં પીપળાના ઝાડના મૂળ પાસે હું બેઠો અને પેલા મુનિઓ પાસેથી જે સાંભળ્યું હતું તે પ્રમાણે હૃદયમાં રહેલા પરમાત્માનું મનમાં ચિંતન કરવા લાગ્યું ભાવવશ થયેલા મનથી ભગવાનના ચરણકમણનું હું ધ્યાન કરતો હતો ઈશ્વર દર્શનની ઉત્કંઠાથી મારા નેત્રો અશ્રુ વડે યુક્ત થયા હતા તેવામાં શ્રીહરિ ધીમે ધીમે મારા હૃદયમાં પ્રગટ્યા તે સમયે હે મુનિ મારા અંગો ઘણા પ્રેમથી રોમાંચિત થયા અને હું બહુ સુખી થઈ આનંદના મોટા પૂરમાં એવો લીન થઈ ગયો કે જેથી મને મારું પોતાનું કે બીજા કોઈનું ભાન જ ન રહ્યું તે પછી શોકનો નાશ કરનારું ભગવાનનું એ મનોહર સ્વરૂપ એકાએક ન જોતા હું ઉદાસ મનવાળા મનુષ્યની પેઠે વ્યાકુળતાપૂર્વક સમાધિ દશામાંથી જાગ્યું જાગીને ભગવાનનું એ સ્વરૂપ ફરી જોવાની ઈચ્છાથી મનને હૃદયમાં એકાગ્ર કરી તે જોવા લાગ્યું પણ દેખાયું જ નહીં એટલે અતૃપ્ત થઈ આતુર જેવો થઈ ગયો એમ એકાંતમાં પ્રયત્ન કરવા મને વાણીના અવિષય તે ભગવાનનો મારો શોખ શાંત કરવા હોય તેમ ગંભીર અને મધુર વાણી કહેવા લાગ્યા ખેદની વાત છે કે આ જન્મમાં મારા દર્શન કરવા હજી હું યોગ્ય નથી કેમ કે કામાદી મેલ જેઓના બળિયા નથી એવા અપૂર્ણ યોગીઓના મારા દર્શન દુર્લભ છે હે નિર્દોષ મારામાં તારી ભક્તિ દ્રઢ થવા માટે મેં એક વખત મારા સ્વરૂપનું દર્શન તને કરાવ્યું છે કેમ કે મારામાં દ્રઢ ભક્તિવાળા સત્પુરુષ ધીમે ધીમે સર્વકામોના તજે છે તેમ સત્ય પુરુષોની થોડી સેવાથી પણ મારામાં દ્રઢ બુદ્ધિ થઈ છે તેથી આ નિંદ લોકોને તજી તું મારું પાર્ષદપણું પામીશ વળી તારી આ બુદ્ધિ મારામાં દ્રઢ થઈ છે તે કદી ચલિત થશે નહીં અને પ્રજાઓની સૃષ્ટિનો સહાર થશે તો પણ મારી કૃપાથી તારી સ્મૃતિ કદી નાશ પામશે નહીં આટલું કહી સર્વના નિયંતા આકાશ સમાન અવ્યક્ત સ્વરૂપવાળા અને સમીપ હોવા છતાં જાણવા અશક્ય તે પરમાત્મા બોલતા બંધ થયા એટલે મહાનના પણ મહાન તે પરમ પરમેશ્વરને તેમના દયાપાત્ર મેં મસ્તક વડે પ્રણામ કર્યા વળી પછી લજ્જા છોડી ભગવાનના ગુણ નામોનું તથા માંગલિક ચરિત્રનું સ્મરણ કરતા હું પૃથ્વી પર વિચારવા લાગ્યો અને નિષ્પૂર્ણ તથા મતરહિત થઈ મત્સરના ત્યાગપૂર્વક મરણ સમયની રાહ જોવા લાગ્યો એ પ્રમાણે મારી બુદ્ધિ શ્રીકૃષ્ણમાં જોડાઈ ગઈ કોઈ સ્થળે હું આસક્તિ રાખતો ન હતો પછી મારું મન નિર્મળ થયું કેટલાક સમય પછી એકાએક વીજળી ચમકે તેમ મારો કાળ પ્રગટ થયો તે વખતે ભગવાનના પાર્ષદ રૂપ તે શુદ્ધ સત્વ ગુણી શરીરમાં ભગવાનને મને જોડી દીધો એટલે પ્રારદ્ધ કર્મો સમાપ્ત થતાં તે મારું પાંચ ભૂતોનું શરીર પડી ગયું પછી કલ્પના અંતે ત્રણેય લોક સમેટીને શ્રી નારાયણ સમુદ્રના જળમાં સૂતા ત્યારે તેમના વિશે સુ સુવ ઇચ્છતા બ્રહ્મદેમના સ્વાચો સ્વાચ્છની સાથે મેં તેમના શરીરમાં પ્રવેશ કર્યો પછી

ભગવાને આપેલી આશ્વર બ્રહ્મથી શોભતી વીણા વગાડતો હું તેમની લીલાઓના જ્ઞાન કરતો સમસ્ત સંસારમાં વિચરું છું જેમના ચરણમાં તીર્થો વસે છે છે અને જેમનો યશ પ્રીતિ કરનાર તે ભગવાનના પરાક્રમ હું ગાઉ છું તેથી જાણે સત્વરે બોલાવ્યા હોય તેમ ભક્તોના પ્રિય યશવાળા ભગવાન મારા ચિત્તમાં દર્શન આપે છે ભગવાનના ચરિત્રોનું વર્ણન વિશે ભોગોની ઈચ્છાથી વારંવાર વ્યગ્રચિતવાળા મનુષ્યોને સંસાર સમુદ્રમાં એક નૌકારૂપ છે એમ વિદ્વાનોએ જોયું છે કામ તથા લોભથી હણાયેલું મન ભગવાનની સેવાથી જેવું સાક્ષાત શાંત થાય છે તેવું યમદી યોગ માર્ગે વારંવાર સેવવાથી શાંત થતું નથી હે વ્યાસ આપ નિષ્પાપ છો આપ મને મારા જન્મ અને કર્મોનું જે રહસ્ય અને આપના આત્મસંતોષનો ઉપાય પૂછતા હતા તે બધું મેં આપને કહી દીધું છે સૂતે કહ્યું સત્યવતીના પુત્ર વ્યાસને એ પ્રમાણે કહી સર્વ સંકલ્પોથી રહીત ભગવાન નારદજી વ્યાસની અરુજ્ઞા લઈને ત્યાંથી ગયા અહો દેવર્ષિ નારદ ને ધન્ય છે જે પોતાની વાણી વડે સાડગઢ ધનુષ ધારી ભગવાનની કીર્તિ ગાતા આનંદમાં રહે છે અને આ ચિંતાતુર જગતને આનંદ આપે છે પ્રથમસ્કંધ અધ્યાય છ સમાપ્ત જય શ્રીકૃષ્ણ